હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું મગની છુટ્ટી દાળના શાકની રેસીપી. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને આ શાક એકદમ છૂટું છૂટું બનીને તૈયાર થાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા અડધા કપ જેટલી મગની આવી ફોતરા વિનાની મોગરની દાળ લીધી છે. તો આપણે અડધા કપ જેટલી દાળને લઈ લીધી છે અને હવે આપણે મેં અહીંયા પાણી ગરમ કરી લીધું છે અને હવે આપણે આ દાળ લીધી છે તે બધી જ દાળ આપણે આમાં એડ કરી દઈશું. આ રીતે ગરમ પાણીથી પલાળીને મગની દાળનું શાક બનાવવાથી તે એકદમ છૂટું છૂટું અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણે આને એડ કરી દીધી છે. તો હવે આપણે આને ઢાંકીને અડધો કલાક માટે પલાળીને રાખી દઈશું. તો અડધો કલાક થઈ ગયો છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે સરસ એ રીતે આ રીતે હાથમાં આપણે લઈને સરસ પહેલાં ધોઈ દેવાની છે અને તમને હું એક દાણો ચેક કરીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે આ રીતે આસાનીથી તૂટી જાય છે. તો આપણી મગની દાળ એકદમ પરફેક્ટ એવી પલળી ગઈ છે. આ રીતે પલાળીને આનું શાક બનાવવાથી તે એકદમ છૂટું છૂટું બને છે અને એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો હવે આપણે આનું પાણી આ રીતે કાઢી લેવાનું છે. તો આપણે બધું જ પાણી આમાંથી કાઢી લીધું છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લીધું છે અને હવે આપણે તેને થોડું તેલ એડ કરીશું. તેલ આપણે 4થી 5 ડાંકલી જેટલું એડ કર્યું છે અને હવે આપણે તેલને થોડુંક ગરમ થવા દઈશું અને આપણું તેલ થોડું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને સારી રીતે ફૂટી જાય એટલે આપણે તેમાં જીરું એડ કરીશું અને જીરું અને રાઈને સારી રીતે સતરવા દઈશું અને ત્યાર પછી આપણે તેમાં થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું અને મેં અહીંયા એક કટિંગ કરીને ડુંગળી લીધી છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને ડુંગળીને થોડી વાર માટે આપણે કૂક કરવાની છે. ડુંગળી કૂક થઈ જાય એટલે આપણે તેમાં લસણ અને ધાણા જીરુંની પેસ્ટને એડ કરી દઈશું, જેથી કરીને લસણમાંથી કાચો સ્વાદ જતો રહે એટલા માટે. તો હવે આને સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણે ડુંગળી અને લસણ સારી રીતે કૂક થઈ જવા દઈશું અને એકદમ સરસ થોડું ગોલ્ડન બ્રાઉન કલર આવી જવા દઈશું. તો આપણી ડુંગળી થોડી કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં એક કટિંગ કરેલું ટામેટું એડ કરી દઈશું અને એક કટિંગ કરેલું લીલું મરચું એડ કરી દઈશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે ચમચાની મદદથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને આપણા ટામેટાં થોડા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. તો આ રીતે બધી જ વસ્તુ એકદમ પરફેક્ટ એવી મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને થોડીક વાર માટે કૂક કરી લઈશું. અને થોડી વાર થઈ ગઈ છે અને આપણે ટામેટાં સરસ કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલામાં 2 ચમચી જેટલું મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે. જો તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે તમારે મરચું એડ કરવાનું અને ગેસની ફ્લેમ આપણે લો કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા બળે નહીં એટલા માટે. અને 1 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને અડધી ચમચીથી થોડો ઓછો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું. અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો બધા જ મસાલા એડ કરી દીધા છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ હોવાથી આપણા મસાલા બળતા નથી અને તેનો સ્વાદ એકદમ સારો આવે છે શાકમાં એટલા માટે. તો હવે આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને થોડી વાર માટે કૂક કરી લઈશું, જેથી કરીને આપણા મસાલામાં કાચો સ્વાદ જતો રહે એટલા માટે. તો હવે બધા જ મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે દાળ પલાળીને રાખી છે તે બધી જ દાળ આપણે આમાં એડ કરી દઈશું. તો આપણે આ રીતે બધી જ દાળને તેમાં એડ કરી દેવાની છે. તો આપણે બધી જ દાળ તેમાં એડ કરી દીધી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે બધી જ દાળને મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે દાળને પલાળીને બનાવીએ તો તે નીચે ચોંટતી નથી અને એકદમ પરફેક્ટ એવું તેનું શાક બનીને તૈયાર થઈ જાય છે. તો આપણી દાળ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને તેનો કલર પણ એકદમ સરસ ટેસ્ટી આવી ગયો છે. તો આપણી દાળ એકદમ સારી રીતે સરસ મિક્સ થઈ ગઈ છે. તો આને આ રીતે પહેલાં 1થી 2 મિનિટ માટે આ રીતે ખુલ્લું જ આપણે તેને ચડવા દઈશું, જેથી કરીને તેમાંથી તેલ અલગ થઈ જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો કે થોડીક વારમાં આપણે તેમાંથી તેલ પણ અલગ થવા લાગી ગયું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આપણી દાળ થોડી થોડી કાચી હોવાના લીધે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું આપણે પાણી એડ કરવાનું છે. આપણે વધારે પડતું પાણી તેમાં એડ નથી કરવાનું. તો આ રીતે આપણે તેમાં 2થી 3 ચમચી જેટલું પાણી આપણે હાથમાં લઈ અને આપણે આ રીતે એડ કરી દઈશું, જેથી કરીને તેમાં વધારે પડતું પાણી એડ ના થાય એટલા માટે. તો આમાં મેં 2થી 3 ચમચી જેટલું પાણી આ રીતે એડ કર્યું છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે થોડું પાણી એડ કરવાથી આપણી દાળ એકદમ પરફેક્ટલી કૂક થઈ જાય છે એટલા માટે. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને ઢાંકી અને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 5 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો હવે ગેસની ફ્લેમ આપણે લો કરી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ એકદમ સારી રીતે કૂક થઈ જાય છે કે નહીં. તો હવે તમે જોઈ શકો છો કે તેમાં એકદમ જરાક પણ પાણી નથી રહ્યું અને એકદમ સારી રીતે કોરી એવી છૂટી છૂટી આપણી મગની દાળનું શાક છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો તે નીચે ચોટી પણ નથી. તો હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું. તો કોથમીરના પાન મેં એડ કરી દીધા છે અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દીધી છે. તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને એકદમ ફટાફટ એવું કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ છૂટું છૂટું એવું મગની દાળનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સરસ એવું આપણે આને રોટલી સાથે ખાઈએ તો એકદમ સરસ ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને સર્વ કરી દઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાની ઈચ્છા થઈ જાય તેવું છૂટું છૂટું મગની દાળનું શાક બનીને તૈયાર છે. તો દોસ્તો, તૈયાર છે આપણે મગની દાળનું છૂટું છૂટું શાકની રેસીપી.